સ્વાગત છે મિત્રો તમારું Gujju Parivar ચેનલ યુટ્યુબમાં. આજે આપણે વાત કરીશું પ્રાચીન વ્રતકથા ધરો આઠમની, જે વ્રત સ્ત્રીઓ વંશવેલો વધારવા માટે કરે છે. આ વ્રત ભાદરવા સુદ આઠમના દિવસે થાય છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ ધરોની પૂજા કરવી અને પ્રાર્થના કરવી કે ધરોની જેમ અમારા કુળનો વંશવેલો વધજો. આ દિવસે ઠંડુ જમવું. ઘણા લોકો ચોખાના લાડવા, ફણગાવેલા કઠોળ, વડા વગેરે ખાય છે. આ વ્રત સંતાનોના કલ્યાણ માટે સ્ત્રીઓ કરે છે. એક ગ્રામમાં સાસુ વહુ રહેતા હતા. વહુ ઘણી સમજુ હતી, પરંતુ સાસુ અણસમજુ હતી. વહુ સાસુની આજ્ઞામાં રહેતી છતાં ઘણી વખત સાસુમાં છણકા કરતા હતા. વહુ સાસુનું માન જાળવતી ખેતરમાં મજૂરી કરી ઘરનું ગુજરાન ચલાવતા હતા. એવામાં ભાદરવો માસ આવ્યો, ધરો આઠમનો દિવસ આવ્યો. સાસુએ વહુને ઉદ્દેશીને કહ્યું, વહુ ચાલ આપણે ખેતરમાં જઈ ઘાસ વાઢી આવીએ. વહુ ધરો આઠમ કરતી હતી, આથી તે મૂંઝાણી કે તે દિવસે લીલું ઘાસ કેવી રીતે વાઢી શકાય. તેણે ડરતા ડરતા સાસુને ના પાડી. આથી સાસુ ગુસ્સે થઈ વહુને ઝાટકવા લાગી, ઘાસ નહીં લાવીએ તો ઢોર ખાશે શું? આથી વહુ લાચાર બની સાસુ સાથે ઘાસ કાપવા ખેતરે ગઈ. તેને એક નાનો દીકરો હતો. તેનો ઘોડિયામાં સુવડાવી બારણે સાંકળ ચઢાવી ગયા, પણ વહુનો જીવ ઘાસ કાપવામાં ચાલતો નથી, તે સંકટમાં મુકાઈ. આથી વહુ ધરો એક બાજુ કરી બીજું ઘાસ કાપવા લાગી. સાંજ પડતા સાસુ વહુ ઘરના ભારા માથા ઉપર મૂકી ગામ તરફ આવતા હતા. ત્યાં જ રસ્તામાં તેને ખબર મળ્યા કે તેનું ઘર આગથી ભડકે બળે છે. તે જલ્દી ઘરે પહોંચ્યા. સાસુ વહુએ ઘર તરફ દોટ મૂકી. જોયું તો ઘર બળી ગયું હતું. વહુએ અડધા બળેલા બારણાને હડસેલો મારી જોયું તો પોતાના પુત્રની આસપાસ ધરો વીંટળાઈ હતી. આ દ્રશ્ય જોઈ વહુ ખુશ થઈ અને સાસુને કહ્યું, જુઓ, ધરો આઠમનું મારું વ્રત ફળ્યું. ધરોમાએ મારા બાળકને બચાવી લીધું. સાસુમાં આ જોઈ સ્તબ્ધ થયા અને ધરોમાના પ્રભાવને સમજી ધરો આઠમના દિવસે ઘાસ ન વાઢવાની પ્રતિજ્ઞા લીધી. ધરો આઠમના વ્રતનો આવો પ્રભાવ છે. આ દિવસે વ્રત કરનારનો વંશવેલો વધે છે અને લાંબુ આયુષ્ય ભોગવે છે. હે ધરોમાં, વહુને જેવા ફળ્યા તેવા તમારું વ્રત કરનારને કથા વાંચનારને તથા સાંભળનારને ફળજો.